Rajkotમાં નબીરાઓને પોલીસનો કોઈ ડર નહીં. Diwaliએ નબીરાઓએ કાયદાના ધજાગરા ઉડાવ્યા હતા. ચાલુ કારમાંથી બોમ્બ સળગાવી અને રસ્તા પર ફેંક્યા હતા. લક્ષ્મીનગર અંડરબ્રિજ પાસેનો આ વિડીયો સામે આવ્યો છે. લોકોના જીવને જોખમ સર્જાય તેવી રીતે ફટાકડા ફોડવામાં આવ્યા. ચાલુ કારે ફટાકડા ફેંકવાનો વિડીયો બનાવી અને વાયરલ કર્યો હતો. તો આ વિડીયો સામે આવ્યો છે. લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે નબીરાઓ. Rajkotના આ દ્રશ્યો છે, જ્યાં Rajkotમાં નબીરાઓને પોલીસનો કોઈ પણ ડર ના હોય તેવા દ્રશ્યો સર્જાયા. Diwaliએ નબીરાઓએ કાયદાના ધજાગરા ઉડાવ્યા હતા. ચાલુ કારમાંથી બોમ્બ સળગાવી અને લક્ષ્મીનગર અંડરબ્રિજ પાસેનો આ વિડીયો સામે આવ્યો છે, જ્યાં કારમાં બોમ્બ સળગાવી અને રસ્તા વચ્ચે ફેંક્યા હતા. લોકોના જીવને જોખમ સર્જાય તેવી રીતે ફટાકડા ફોડવામાં આવ્યા. ચાલુ કારે ફટાકડા ફેંકવાનો વિડીયો વાયરલ થયો છે.